જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. Welcome my YouTube family. તમારા બધાનું હું વિક્રમસિંહ ઝાલા આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, સવાર પડી ગઈ છે આજે. સવાર તો દરરોજ પડે છે મિત્રો. સવારમાં વાગી ગયા છે 10. આપણે નહીં ધોઈ અને જઈએ છીએ ખેતરમાં. આજનું આપણે કામ છે મિત્રો એરંડાની અંદર નેદમણ કાઢવાનું. તો હું, હાર્દિક, મહેર.
Bye bye, good morning.
Maher, good morning કહો.
Good morning.
Good morning બોલો.
Good morning. Good morning.
Good morning. ચો આઈડિયા તમે શેતમ શું કરશે બે જણો?
અમે ચાર વાત.
તો હાર્દિક, મહેર ને બધા અમારા હંગાત થઈ ખેતરમાં આવવા માટે. જયરાજ ને બધા કોઈ ખબર નહીં. તો મિત્રો, ખેતરમાં આજનું આપણું કામ છે એરંડાની અંદર નેદમણ કાઢવાનું. તો મિત્રો, આજે છે રવિવાર, રોયલ ડિસ્કલ મિત્રો ઘરે છીએ. તો આજે ખેતરનું કામ કરવાનું છે આપણે ફટાફટ. તો આપણા બ્લોગ હમણાંથી ઓછા આવે છે, કારણ કે કામે જઈએ એટલે બ્લોગ કામના બનાવતા નથી મિત્રો આપણે. હાર્દિક, ખાવાની મજા આવો તો ખાવું તે ગાધેલો નહીં, પાતળું પાતળું છે બધું.
પપ્પા,
ચટા પટાપટી મટાપટી
તમારે
લેબડો, તે લેબડો કોણ ખાય?
અમે દાદંગા લીધું તમારે.
દાંતણ કરવા લેબડો લીધો, હું ખાવા લીધો. મારી બેટી કે લેબડો લીધો તારે પેલા ખાવા આવતા આપણા ખેતરમાં દાદા મંદિર આવી ગયું, તો આપણે દર્શન કરી લેવું ફટાફટ. તમને પણ દર્શન કરાવીએ મિત્રો અંદરથી. ખોલો. ઢેન ટેણિંગ ટિણિંગ ટિણિંગ ટિણિંગ. જય દાદા. મારે વગાડ વગાડો. તો મિત્રો, દાદા પણ મંદિરે દર્શન કરી લીધા આપણે ફટાફટ. તમે પણ દર્શન કરી.
જય માતાજી.
જય માતાજી.
જય.
તો મિત્રો, વચમાં દાદાબાનું મંદિર આવ્યું તો આપણે દર્શન કરી લીધા ફટાફટ. અને અમારા ભાઈના કપા મિત્રો જોરદાર થયા છે આજે. જેસીબી આવી જાણો. તો મિત્રો, આપણા એરંડા જોરદાર થઈ ગયા, મસ્ત મસ્ત લાગે. ગાળા પૂરા ઉગી જાય અમુક તો. અને આપણે આવે છે મિત્રો એરંડાની અંદર નેદમણ કાઢવા માટે. હાર્દિકભાઈ ચાર વાડવા મળ્યા છે, વાટતા આવડતી નથી પણ જોક ચેવું વાટી રે.
પપ્પા, હું ફોન લઈ જાઉં.
પોટલો લઈ જાઓ તમે. હા,
એને કાલ મું ચાર વાઢી ને એને બધી બેરી કરી. તે કેટલા ચિત્તા બાકી કે તા બુનીમાં જઈને લઈ આવી કે તે કે એ રેવ કા લેવા તે અમે મોટી લઈ આવ કે તે અમારે તો બે બુને હોય, મોટી અને નેની, તે નેની ને નહીં લાવવાની, મોટી લઈ આવવાની.
ચલો મળીએ મિત્રો. તો મિત્રો, આજનું અમારું કામ છે એરંડા ખોલવાનું, નેદમણ કાઢવાનું. જો જોઈએ છે કેટલું નેદા છે આજે.
મિત્રો, આપણે ખેતરમાં એરંડા નેદવા આવ્યા છીએ ને અમારા ગામના તળાવના બાજુમાં બોર બનાવવાનો, ગામ તળાવની બાજુમાં જ. જો મિત્રો, બોરનું કામકાજ ચાલુ, તળાવના કોઠ જ બાજુમાં આપણો કૂવો, એ બાજુમાં બોર બને મિત્રો આપણો. આ મિત્ર રસોઈ બનાવી છે આપણે એક ધ્યાનુજના ભાઈ. તો ખેતરમાં ઘરે જતા મોકલાવતા બોરનું કામકાજ ચાલુ જોતા જઈએ ને પંચાયતનો બોર બને મિત્રો, ગોમ તળાવને કોઠ જ. જોઈએ આવું પાણી જેવું નીકળે. 8-6 ફૂટનો બના બોર, પરબત આહિર બોરવેલ. તો મિત્રો, ભૂખ લાગી છે, આપણે ઘરે જાઉં ને કામકાજ ચાલુ બોરનું, એટલે ગોમ તળાવનું ઠેકા. સમય વાગી ગયા છે 12 મિત્રો. તો આપણે ઘર તરફ પલાયન કરીશું ને અહીંયા બોરનું કામકાજ ચાલુ હતું તો જોવા આવ્યા. તો વાંધો નહીં, બોર બનશે, ગોમ કોણ પાણી કદાચ વધઘટ થાય તો અહીંથી લાઈન બની શકે, પાણી પીવા થાય. તો મિત્રો, મળીએ તમને ઘરે જઈને. પહેલાં મિત્રો, આપણે બપોર પછી ઘરે ગયા હતા. ઘરે ગયા પછી આવી ગયા છે ખેતરમાં શું કરવા માટે? તો મિત્રો, આપણે આવ્યા છે દવા છોટવા માટે. તો આપણો પંપ ભરાય છે દવાનો. તો મિત્રો, આપણે કઈ દવા છોટીએ છીએ?
ઓકે, હમણાં ઊંધો પડશે.
હરખો બે કોણ. ચલો, પંપનો એનાકોન્ડા નામની દવા છે મિત્રો, આપણે છોટીએ છીએ ઈયળો માટે.
તું કે પત્તો ખાઈ જાવ, અમે તો પત્તો એક ખાધો દેખાતો ને પત્તો, એના કરતાં આપણો વધારે ખાઈ જઈએ.
આપણે છોટી કાઢવાની.
હવે આપણે સોટવાની છે સવારે, સવારે જ કપમદર સવારે. હે ઈયળો પડી છે તો દવા સોટો આવે છે મિત્રો આપણે.
તમે જવાનું જ નહીં, દવા છોટી જ દેવાની બધી. દવા છોટી કાઢવાનું, નેદમાં નદી કાઢવાનું.
એક ટંક દવા સોટ નેદમણ થશે ને એક ટંક કોમે જવાશે. છેલ્લી વેળા કીધી 50 ml કે 40? છેલ્લા છે 500 ml, 500 લીટરની તો 50 50. મિત્રો, આપણે આવ્યા હતા દવા સોટવા, પણ પાઇપ બટકાયેલી છે, બટકાઈ ગઈ ભટ લઈને, ખબર ના પડી છે બટકાઈ ગઈ. બટકા એટલું જોર નહોતું કર્યું, પણ પાઇપ બટકાઈ જઈને કોકને વધીને મને લાગે ચીપકાઈ દે. આપણે આવે દવા સોટવા, પણ પાઇપ બટકાઈ જઈ. ફટાફટ જાય ભાઈ ઉનાળો લેવા માટે દોડીઓ. અને આપણે એવું કામ કરશું નેદવાનું. સવારે બીજા કપ એરંડા નેતા જાય, જે બીજા એરંડા નેદવા આવ્યા છે મિત્રો. અત્યારે પંપ એકલો બેસી રહ્યો એક દવા સોટે વગર.